નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, BEd સેમેસ્ટર 2 પ્રેરણા વિષય, એના વિશે આપણે આજે ભણીશું. તો સૌપ્રથમ આપણે પ્રસ્તાવના જોઈએ.
દરેક મનુષ્ય પોતાના રોજિંદા જીવનમાં અનેક કાર્યો કરે છે અને પોતાના જીવનમાં સફળતા મેળવવા અને ઉચ્ચ સિદ્ધિ મેળવવા સતત પ્રયત્નો કરે છે. એ દરમિયાન અનેક સમસ્યાઓ અને અવરોધોનો સામનો પણ કરે છે. છતાં કોઈ પણ વ્યક્તિ ક્યારેય હારીને કે થાકીને બેસતો નથી. તે સતત પરિશ્રમથી આગળ વધ્યા જ કરે છે. આ બધા પાછળ એવું કયું ચાલક બળ કે શક્તિ છે કે જે વ્યક્તિને ક્રિયાશીલતા પૂરી પાડે છે? આવો પ્રશ્ન થાય. આમ પ્રાણી માત્રને ચાલકતા પૂરી પાડનારું ચાલકને પ્રવર્તન, અભિપ્રેરણા જેવા જુદા જુદા નામોથી ઓળખવામાં આવે છે.
પ્રેરણા બળ કે તત્વ એ પ્રેરણા.
સમગ્ર સૃષ્ટિના ઉદ્વિકાસથી થયેલી માનવીય ઉત્ક્રાંતિ પણ પ્રેરણાને જ આભારી છે. આપણે પ્રેરણાની સંકલ્પના સમજવાનો પ્રયાસ કરીશું. પ્રેરણાની સંકલ્પના પ્રેરણાના અર્થ અને વ્યાખ્યાઓ પરથી સ્પષ્ટ કરી શકાય છે. એટલે પ્રથમ આપણે પ્રેરણાનો અર્થ સમજવાનો પ્રયાસ કરીએ. પ્રેરણા માટે અંગ્રેજી શબ્દ મોટિવેશન, જેની ઉત્પત્તિ લેટિન ભાષાના મોટમ ધાતુ પરથી થઈ છે. મોટમનો અર્થ થાય છે ટુ મૂવ, એટલે કે ખસવું. તેના પરથી મોટર અને મોશન એમના અર્થ અનુક્રમે હલનચલન અને ગતિ એવા થાય છે.
બે શબ્દો ઉતરી આવ્યા છે.
આથી પ્રેરણાનો શાબ્દિક અર્થ જેનાથી વ્યક્તિ કે પ્રાણી અમુક વર્તન કરવા ગતિમાન થાય કે પ્રેરાય એવો થાય છે. મનોવૈજ્ઞાનિક રીતે પ્રેરણાનો સંબંધ કેવળ આંતરિક ઉદ્દીપક સાથે છે. આમ પ્રેરણા એ આંતરિક શક્તિ છે જે વ્યક્તિને કાર્ય કરવા પ્રેરિત કરે છે. પ્રેરણા એ અદૃશ્ય શક્તિ છે જે જોઈ શકાતી નથી. આમ પ્રેરે તે પ્રેરણા.
ઉદાહરણ તરીકે એમ કહી
શ્રીમદ ભાગવત ગીતામાં લખાયેલા દરેક શ્લોક માનવીને દરેક પરિસ્થિતિ અને કાર્યોમાં પ્રેરણા પૂરી પાડે છે. હવે આપણે પ્રેરણાની વ્યાખ્યાઓ. પ્રેરણા એ કોઈ પણ પ્રવૃત્તિને ઉત્તેજન આપનારી, ટકાવી રાખનારી અને નિયંત્રિત કરનારી પ્રક્રિયા છે તેવું ગુડ નામના મનોવૈજ્ઞાનિક કહે છે.
સમજવાનો પ્રયાસ
પ્રેરણા એ વ્યક્તિની એવી માનસિક સ્થિતિ છે જે તેને કોઈ નિશ્ચિત ધ્યેયની પૂર્તિ માટે અમુક જાતના નિશ્ચિત વર્તન તરફ દોરે છે. તો વળી ક્રો એન્ડ ક્રો કહે છે કે motivation is considered as the arousal of interest in learning and to that extent it is basic of learning.
આપણે પ્રેરણાના અર્થ અને વ્યાખ્યાઓ પરથી પ્રેરણાની સંકલ્પના કે સ્વરૂપને નીચે મુજબ સ્પષ્ટ કરી શકીએ છીએ. પ્રેરણા એ વ્યક્તિમાં કે પ્રાણીમાં રહેલું આંતરિક તત્વ છે. પ્રેરણા વર્તનનું ચાલક બળ છે. પ્રેરણા વર્તનનો પ્રારંભ કરે છે અને તે પ્રવૃત્તિને ટકાવી પણ રાખે છે. તે વ્યક્તિના વર્તનને પોષે છે. પ્રેરણા વ્યક્તિને ધ્યેય પ્રાપ્તિ તરફ દોરી જાય છે. પ્રેરણા સંતોષાયા બાદ સમાપ્ત થાય છે. કોઈ પણ વર્તન માટે પ્રેરણા જવાબદાર છે. પ્રેરણાના મહત્વના સ્ત્રોત છે જરૂરિયાત, ઈચ્છા, ઉદ્દીપન અને પ્રેરકો. મનોવૈજ્ઞાનિક સી.ટી. મોર્ગન પ્રેરણાને ચક્ર સ્વરૂપે સમજાવે છે. માનવી કે પ્રાણીમાં ખોરાકના જરૂરી તત્વોની ઉણપ ઊભી થાય તેને જરૂરિયાત અથવા પ્રેરક અવસ્થા કહેવાય. આ ઉણપથી બેચેની જન્મવાને લીધે પ્રાણીની ક્રિયા કરવા માટેનું દબાણ ઊભું થાય છે, જેને ચાલક બળ અથવા ઈચ્છાની અવસ્થા ગણી શકાય, જેને મોર્ગન ઈરણ કહે છે. આ ઈરણને કારણે ઉત્તેજિત થઈને પ્રાણી લક્ષ્ય એટલે કે ખોરાક પ્રાપ્ત કરી ભૂખને સંતોષવાનો પ્રયાસ કરે છે. ખોરાક એ લક્ષ્ય છે, જેમાંથી ભૂખની જરૂરિયાત સંતોષાય છે અને રાહત અનુભવાય છે અને ઉત્તેજનામાં ઘટાડો થાય છે. સમય પસાર થતા ફરીથી ભૂખ લાગે છે અને ફરીથી પ્રયત્ન કરીને ખોરાક મેળવાય છે. આમ પ્રેરણા ચક્ર ચાલ્યા કરે છે. માનવીના અસ્તિત્વ માટે પ્રેરણા ચક્ર અગત્યનું છે. જૈવિક પ્રેરણાઓ પુનઃ પુનઃ જન્મે છે અને સંતોષાય છે. પ્રેરણાને બે પ્રકારોમાં વહેંચવામાં આવે છે: કુદરતી સહજ વૃત્તિજન્ય કે આંતરિક પ્રેરણા અને કૃત્રિમ પ્રેરણા કે બાહ્ય પ્રેરણા. હવે આપણે આ પ્રકારોને થોડાક વિગતે સમજીએ. આંતરિક પ્રેરણા સજીવની કુદરતી સહજ વૃત્તિ, આવેગો અને આવેશો સાથે જોડાયેલી છે. આ પ્રેરણાનું અધ્યયનમાં ઊંચું મૂલ્ય છે. આ પ્રેરણામાં આનંદનો સ્ત્રોત આંતરિક છે. વ્યક્તિ પોતાના કાર્યથી સ્વ આનંદનો, આંતરિક આનંદનો અનુભવ કરે છે. તેમાં બાહ્ય પ્રલોભનોની જરૂર જણાતી નથી. જ્યારે કૃત્રિમ કે બાહ્ય પ્રેરણામાં આનંદનું મૂળ હોતું નથી. અધ્યયનમાં જ્યારે આંતરિક પ્રેરકો ઉપયોગી ન હોય ત્યાં આ પ્રેરણા ઉપયોગી છે. દાખલા તરીકે અધ્યેતા સારું પરિણામ, પ્રશંસા, શિક્ષા અને આજીવિકા માટે અધ્યયન કરે છે. બાહ્ય બદલો કે કશુંક મેળવવા માટે આ પ્રેરણા અપાય છે.
અંતમાં આપણે પ્રેરણાના શૈક્ષણિક ફલિતાર્થો સમજીએ. અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં પ્રેરણા એ કેન્દ્રનું સ્થાન ધરાવે છે. માટે અધ્યાપકે વર્ગ શિક્ષણ દરમિયાન અધ્યેતાઓને અભિપ્રેરિત કરવાની રીતોની અહીં ચર્ચા કરીશું. અધ્યાપકે હંમેશા બાળકેન્દ્રીય અભિગમનો ઉપયોગ કરવો જોઈએ. તેઓએ અસરકારક પદ્ધતિઓ, સાધનો અને પ્રયુક્તિઓનો વર્ગખંડમાં ઉપયોગ કરવો જોઈએ. તેમણે વિદ્યાર્થીઓને પરિણામ અને પ્રગતિનું જ્ઞાન કરાવતા રહેવું જોઈએ. તેમણે ક્યારેક વખાણ કે ઠપકાનો પણ ઉપયોગ કરવો જોઈએ. વિદ્યાર્થીઓના અધ્યયન પ્રત્યે હકારાત્મક વલણનો વિકાસ કરવો જોઈએ. યોગ્ય અધ્યયન પરિસ્થિતિઓ અને પર્યાવરણનું શિક્ષકે હંમેશા નિર્માણ કરવું જોઈએ. નવા શિક્ષણને પૂર્વજ્ઞાન સાથે જોડવાનો પ્રયત્ન પણ કરતા રહેવો જોઈએ. હેતુ અને ધ્યેયોની ચોકસાઈપૂર્વક રચના કરવી જોઈએ. બદલો અને શિક્ષાનો ઉપયોગ પણ શિક્ષણના અંતર્ગત ભાગ તરીકે કરવો જોઈએ. તેમાં અહમની સામેલગીરી અને વિદ્યાર્થીઓના અહમની જાળવણી કરવાનો પણ પ્રયાસ કરવો જોઈએ. ધન્યવાદ મિત્રો.